બેંક ગેરંટી ખોટી રીતના આપી અને કોન્ટ્રાક્ટ મેળવી લીધો હોવાની વાત સામે આવી અને એક કેસની અંદર સીબીઆઈએ એ ગુજરાતી ઉદ્યોગકારની ધરપકડ પણ કરી હતી. ગુજરાતના એક ઉદ્યોગકારે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર કૌભાંડ કર્યું હોવાની એક વાત સામે આવી છે અને બેંક ગેરંટી ખોટી રીતના આપી અને કોન્ટ્રાક્ટ મેળવી લીધો હોવાની વાત સામે આવી અને એક કેસની અંદર સીબીઆઈએ એ ગુજરાતી ઉદ્યોગકારની ધરપકડ પણ કરી હતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતના અમદાવાદની અંદર એક કંપની આવેલી છે TeerthGopiconLimited, અને એના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર છે ડૉક્ટર મહેશ કુંભાણી. મહેશ કુંભાણીનો એક કિસ્સો હમણાં તાજેતરની અંદર બહાર આવ્યો, કારણ કે રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે એક એક્સ પ્લેટફોર્મ ઉપર લખ્યું કે ગુજરાતની કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને આ માત્ર એક કૌભાંડ નથી પરંતુ ઘણું બધું છે. એવું જ્યારે અશોક ગેહલોતે લખ્યું ત્યારે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો. વાત એમ બનેલી કે રાજસ્થાન રિન્યુએબલ એનર્જી કોર્પોરેશન દ્વારા જયપુરની અંદર સરકારી ઇમારતો પર સોલાર પેનલ લગાવવા માટે ચારસો ને છપ્પન કરોડ રૂપિયાનું ટેન્ડર આપવામાં આવેલું હતું અને આ ટેન્ડર તીર્થ ગોપીકોનને આપવામાં આવેલું. સાહીઠ કરોડ રૂપિયાની નકલી બેંક ગેરંટી આપીને છેતાલીસ કરોડ રૂપિયા આ કંપનીએ મેળવી પણ લીધા હતા. પરંતુ સીબીઆઈએ જ્યારે રાજસ્થાન રિન્યુએબલ એનર્જી કોર્પોરેશનને માહિતી આપી કે આ કંપની છે એ નકલી બેંક ગેરંટી આપે છે, એટલે આ રાજસ્થાન રિન્યુએબલ એનર્જી કોર્પોરેશનના અધિકારીઓ કોલકાતા ગયા, કારણ કે કોલકાતાની બેંકની બેંક ગેરંટી આપવામાં આવેલી અને અધિકારીઓ ત્યાં કોલકાતામાં જઈ અને બેંકમાં તપાસ કરી તો બેંકે સ્પષ્ટ કીધું કે આવી કોઈ ગેરંટી અમે આપી નથી. હવે આની અંદર કંપનીએ, એટલે આ રાજસ્થાન રિન્યુએબલ એનર્જી કોર્પોરેશને તીર્થ ગોપીકોનને નોટિસ મોકલાવી છે અને એફઆઈઆર કરવાની અને બ્લેક લિસ્ટ કરવાની પણ વાત કરી છે, પરંતુ હજુ એફઆઈઆર થઈ કે બ્લેક લિસ્ટ થઈ એવી કોઈ માહિતી સામે આવી નથી. હવે નવાઈની વાત એ છે કે આ પહેલાં મધ્યપ્રદેશની અંદર આ જ કંપનીનું એક જબરજસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું. મધ્યપ્રદેશની સરકારે એક કોન્ટ્રાક્ટ આપ્યો અને એની અંદર કંઈક એકસો ને તેતાલીસ કરોડ રૂપિયાની બેંક ગેરંટી આપી અને એના કંઈક પૈસા મેળવી લીધેલા અને ત્રણ મોટા ઇરિગેશન પ્રોજેક્ટ કરવાના હતા રાજ મધ્યપ્રદેશની અંદર જ. તો એના માટે જ્યારે ખબર પડી તો એ કોલ કેસ હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટે સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો અને સીબીઆઈએ જ્યારે તપાસ કરી તો એની અંદર જૂન બે હજાર પચીસમાં પહેલાં પંજાબ નેશનલ બેંકના એક મેનેજરની ધરપકડ થઈ અને એ પછી તીર્થ ગોપીકોનના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર મહેશ કુંભાણીની પણ ધરપકડ કરવામાં આવી હતી. ગુજરાતના ઉદ્યોગકારે મધ્યપ્રદેશની અંદર કૌભાંડ કર્યું, રાજસ્થાનની અંદર કૌભાંડ કર્યું, પરંતુ નવાઈની વાત એ છે કે સીબીઆઈએ કીધું ત્યારે રાજસ્થાન રિન્યુએબલ એનર્જી કોર્પોરેશનને ખબર પડી. આ લોકો કોન્ટ્રાક્ટ આટલા કરોડો રૂપિયાના, ચારસો ને છપ્પન કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો અને એ કોન્ટ્રાક્ટ માટે કંપનીની હિસ્ટ્રી, બેંક ગેરંટી તપાસ કરવાનો પણ આ અધિકારીઓ પાસે સમય નથી હોતો. જો આવું પહેલેથી ક્લિયર કટ કર્યું હતે તો આવા બધા નોબત જ નહીં ઊભી થતે. પણ આવા કૌભાંડો અને આવા ભ્રષ્ટાચારો ચાલતા જ રહે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.